નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. આજે ઈદે મિલાદુન નબીની ઉજવણી ભિલોડા ખાતે આન બાન શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે સમગ્ર વિશ્વમાં ઈદે મિલાદુન નબીની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજ દ્વારા ભિલોડા ખાતે જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. ભિલોડા ખાતે નવી વસવાહટથી મલંગ શાહ દરગાહ ખાતે મોટી સંખ્યામાં જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. ભિલોડા તાલુકાના બજારમાં ઠેર ઠેર આઈસ્ક્રીમ, ખમણ, ચા અને નાસ્તાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતના મહાન સુફી સંત પીરે તરીકત અલામા સફી ઉલ્લા બાવા ઓલાદે દરિયા દુલાહ તેઓના ફરજન પીરે તરીકત અલામા સૈયદ તોફેલ બાવા તથા ભિલોડા ગામના તમામ ઇમામ જોડાયા હતા. તેમજ મકરાણી અજીતભાઈ, મંસૂરી ગનીભાઈ, હાજી બેલીમ રિયાઝભાઈ, મંસૂરી ઇકબાલભાઈ, મંસૂરી હાજી રજાકભાઈ, મંસૂરી ઝાકીરભાઈ, મંસૂરી ઝાકીરભાઈ ટપાલી, મંસૂરી ફકીરભાઈ પાલવાળા, મંસૂરી રજાકભાઈ પાલવાળા, સાહુબુદ્દીન લુહાર અને સમગ્ર ભિલોડાના મુસ્લિમ બિરાદરો આ કાર્યક્રમમાં જોડાયા હતા. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.